હાલમાં જ કચ્છ જિલ્લામાં જે નવનિયુક્ત શિક્ષકોની ભરતી કરવામાં આવી તે નવનિયુક્ત શિક્ષકોને વ્યવસ્થિત તાલીમ મળી રહે તે માટે એક તાલીમ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ આ તાલીમ તહેવારોના દિવસોમાં ગોઠવવામાં આવી છે અને આ તાલીમનું આયોજન વેકેશન દરમિયાન કરવામાં આવ્યું છે, જે 29, 30, પહેલી, બીજી અને ત્રીજી આમ 5 દિવસીય તાલીમનું જે આયોજન કરવામાં આવ્યું છે તેની તારીખો બદલવામાં આવે તેવી માંગ તમામ કચ્છ જિલ્લાના શિક્ષકો દ્વારા કરવામાં આવી હતી, જેથી કરીને શિક્ષકો પણ વેકેશનનો આનંદ માણી શકે અને તહેવારોના દિવસોમાં કોઈ પણ આડાઅવળા હોય તો તે ગેરહાજર ના રહે અને તેઓ પણ ચોક્કસપણે તાલીમનો લાભ લઈ શકે તે હેતુસર તાલીમના દિવસો અને તેની તારીખોમાં ફેરફાર કરવામાં આવે તે માટે કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારી ઉપરાંત ગુજરાત રાજ્યના માનનીય સચિવશ્રીને પણ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે કચ્છ જિલ્લા સરકારી શિક્ષક સંઘના પ્રમુખ દિવ્યરાજસિંહ જાડેજા. આવો વધુ સાંભળીએ તેમની પાસેથી.
હું દિવ્યરાજસિંહ જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા સરકારી શિક્ષક સંઘ અને બોર્ડ મેમ્બર શ્રી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ. અમારા દ્વારા અત્યારે નવનિયુક્ત શિક્ષકોની વેકેશન દરમિયાન તાલીમનું આયોજન જે ગોઠવવામાં આવ્યું છે એ તારીખને ચેન્જ કરવા માટે માનનીય સચિવ સાહેબ, શિક્ષણ મંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી રહી છે. માનનીય જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને પણ અમે લેખિત આવેદન આપી રહ્યા છીએ કે 29, 30, પહેલી, બીજી અને ત્રીજી 5 દિવસ માટે વેકેશન દરમિયાન જે તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે એ તાલીમ રહી એની તારીખો ચેન્જ કરવામાં આવે. તાલીમ જે રહી એ NEP 2020 હેઠળ શિક્ષકો તાલીમબદ્ધ થાય તેના માટે રાખવામાં આવી છે. તે તાલીમ જરૂરી છે, પણ જે વેકેશન દરમિયાન જો તાલીમ ગોઠવવામાં આવશે તો શિક્ષકો દ્વારા એડવાન્સ બુકિંગ કરેલા હોય, ક્યાંય ફરવા જવાનો પ્રોગ્રામ હોય, પરિવાર સાથે રહેવા માટે એમને વેકેશન મળેલું છે અને આ વેકેશનની વચ્ચે જ 5 દિવસની તાલીમ જો ગોઠવવામાં આવે છે તો એ પરિવારો સાથે શિક્ષક રહી શકતો નથી. એટલે અમે સચિવશ્રી, જીસીઆરટી, કમિશનરશ્રી શાળાઓની કચેરીએ અને શિક્ષણ મંત્રીશ્રીને આવેદન આપી રહ્યા છીએ કે સરકારી શિક્ષક સંઘ તરફથી તમામ શિક્ષકો વતી આપને અમે પ્રાર્થના કરી રહ્યા છીએ કે એ તારીખ 29થી લઈ અને 4 તારીખ સુધી જે વેકેશન દરમિયાન નવનિયુક્ત કર્મચારીઓની તાલીમ જે ગોઠવવામાં આવી છે એ તારીખો ચેન્જ કરી અને ખુલતી શાળાઓએ આ તાલીમ ગોઠવવામાં આવે.